નમસ્કાર મિત્રો, આપ સર્વ સાથીઓનું સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારોમાં. તો ગુજરાત ફરી એકવાર થઈ જાય સાવધાન, તોફાની પવન સાથે વરસાદની આગાહી, ભર ઉનાળે કમોસમી વરસાદની આગાહી. તો અંબાલાલ પટેલની ઘાતક આગાહી. તો મિત્રો, ગુજરાતની અંદર માવઠાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતવાસીઓ થઈ જાય સાવધાન, કારણ કે હવે ગુજરાતની અંદર ભર ઉનાળે કડાકા ભડાકા સાથેનો વરસાદ જોવા મળી શકે છે. હવામાન વિભાગે અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતના હવામાન અંગે મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં એક તારીખથી લઈને ત્રણ તારીખ સુધી ગુજરાતના અનેક જિલ્લાઓમાં માવઠાની શક્યતાઓ રહેલી છે. એટલે કે મિત્રો, ત્રણ એપ્રિલ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. અમુક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથેનો પણ વરસાદ જોવા મળી શકે છે. જેમાં મિત્રો, સૌપ્રથમ તમને જણાવી દઈએ તો એક એપ્રિલના રોજ એટલે કે આવતીકાલે કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો, એક એપ્રિલના રોજ છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, ભાવનગર, અમરેલી, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા મુજબ બે એપ્રિલના રોજ મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ તેમજ ભાવનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ અને દમણ તથા દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, હવામાન વિભાગે ત્રણ એપ્રિલના રોજ નર્મદા, તાપી, છોટાઉદેપુર અને દાહોદ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, વધુમાં જાણીએ તો બંગાળની ખાડીમાં મોસમનું પહેલું ચક્રવાત હળવું રહેશે. અરબી સમુદ્રમાં ભેજ હોવાથી દસ એપ્રિલ સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં હવામાનમાં ફેરફાર થશે. નોંધનીય છે કે આજે મિત્રો, મધ્ય ગુજરાતના ઘણા ભાગોમાં વહેલી સવારે ઠંડા પવનો ફૂંકાયા હતા. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં જેમ કે નવસારી, સુરત અને આસપાસના વિસ્તારોમાં હવામાનમાં ફેરફાર થશે. દક્ષિણ સૌરાષ્ટ્ર, ઉત્તર મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં હવામાનમાં ફેરફાર થવાની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું છે જે મુજબ ચારથી અગિયાર એપ્રિલ દરમિયાન હવામાનમાં ફેરફાર થઈ શકે છે. ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતાઓ છે.
દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની પણ આગાહી આપવામાં આવી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે દસથી તેર એપ્રિલ દરમિયાન પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. એપ્રિલમાં ભારે પવન, તોફાન અને ચક્રવાત આવશે તેવી પણ શક્યતાઓ રહેલી છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે ચૌદ એપ્રિલથી બંગાળની ખાડીમાં એક ચક્રવાત શરૂ થશે. દસથી અઢાર મે દરમિયાન અરબ દેશોમાંથી વાવાઝોડાની પણ શક્યતાઓ રહેશે. માટીના મકાનોની છત ઉડે તેવી પણ શક્યતાઓ રહેશે, તેવો પવન પણ ફૂંકાઈ શકે છે. તો ચાર જૂન સુધીમાં રોહિણી નક્ષત્રના કારણે કેટલાક ભાગોમાં વરસાદ જોવા મળી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે અરબી સમુદ્રમાં પણ વરસાદ પડી શકે છે. તો ગુજરાતમાં ભર ઉનાળે વાવાઝોડા અને ગાજવીજ સાથે વરસાદની પણ આગાહી આપવામાં આવી છે. જેમાં મિત્રો ગુજરાતના હવામાનમાં પલટો આવ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં તાપમાનનો પારો નીચો પણ ગયો છે. અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું છે. જેમાં મિત્રો ઘણી જગ્યાએ ઘાટા વાદળો પણ જોવા મળ્યા છે. વધુમાં જાણીએ તો મિત્રો ગુરુવારે ઉત્તર ગુજરાત પ્રદેશના જિલ્લાઓમાં જેમ કે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતના પ્રદેશમાં તમામ જિલ્લાઓમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી. તો સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં જેમ કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વીજળી સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. સાથે જ હળવા વાવાઝોડા સાથે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. તો હવામાન વિભાગે જે માહિતી આપી છે તે પ્રમાણે શનિવાર, રવિવાર અને સોમવારે પાંચથી સાત એપ્રિલ સુધીમાં ગુજરાતનું હવામાન સૂકું જોવા મળી શકે છે. તો બીજી બાજુ મિત્રો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે મહારાષ્ટ્ર પર એક અસ્થિરતા બની હતી, તેનો ટ્રફ ગુજરાત સુધી લંબાયેલો છે, જેના કારણે ગુજરાતના હવામાનમાં પલટો પણ આવી શકે છે. જોકે આજનો પલટો દક્ષિણ ગુજરાતમાં દેખાશે. આજે સાંજ સુધીમાં દક્ષિણના ગુજરાતના ડાંગ, આહવા, વલસાડ, વાપી, નવસારી જેવા વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો પર માવઠાની શક્યતાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. જો કે પહેલી તારીખે માવઠાના વિસ્તારોમાં વધારો થશે તેવી શક્યતાઓ છે. આગામી દિવસોમાં જે વરસાદ થવાના છે તેમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થઈ શકે છે. જ્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય તેવા વિસ્તારોમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ જોવા મળશે તેવું હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. પહેલી અને બીજી તારીખમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હવામાનમાં પલટો આવશે તેવું પણ તેમણે જણાવ્યું છે. જેમાં બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને દક્ષિણ રાજકોટના ભાગોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે.